રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના દેવકી ગલોલ ગામના ખેડૂતો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ખેડૂતોના ખેતરમાંથી સુધારણા યોજનાની લાઇન પસાર થઈ રહી છે, ત્યારે પાઇપલાઇન ખોદકામ કરતી વખતે આડેધડ ખોદકામ કરીને પાક નુકસાન કરતા હોવાનો ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે, જેને લઈ ખેડૂતો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી પાઇપલાઇનમાં જમીન સંપાદન થતી જમીનનું બજાર કિંમત મુજબ વળતર આપવા માંગ કરવામાં આવી છે. પાઇપલાઇન ખોદકામ કરતી વખતે આડેધડ ખોદકામ કરીને પાક નુકસાન કરતા હોવાનો આરોપ લગાડી આગામી દિવસોમાં જો અમારી માંગણી નહીં સ્વીકારવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ખેડૂતો દ્વારા ઉચ્ચારવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.